દાહોદ-ધાનપુરમાં વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી. સ્વચ્છ ભારતના મિશન અંતર્ગત લાભાર્થીના દરે ઘરે વ્યક્તિગત શૌચાલયનું ખાતમુહૂર્ત કરાયું. દાહોદ જિલ્લાના ધાનપુર અને દેલસર ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લાભાર્થીઓના ઘરે વ્યક્તિગત શૌચાલયો બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા સ્વચ્છતા ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત આપણું શૌચાલય આપણું સન્માન થીમ પર આગામી તારીખ દસ ડિસેમ્બર સુધી ચાલનાર વિશ્વ શૌચાલય દિવસના સિદ્ધાંતો અને લક્ષ્યાંકોનાને વ્યાપક જનભાગીદારી અને નાગરિકોની સહભાગિતાને પ્રોત્સાહન આપવા માટે અને ઝુંબેશના કાર્યક્ષેત્રને વિસ્તારવા માટે સમુદાય જૂથો, શૈક્ષણિક સંસ્થાઓ અને એનજીઓને પણ સક્રિયપણે સામેલ કરવા સહિત આ યોજનાની તમામ પ્રવૃત્તિઓમાં વધુમાં વધુ જનભાગીદારી થાય તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં પણ ધાનપુર તાલુકાના તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતા હેઠળ વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ દાહોદ તાલુકાના દેલસર ગ્રામ પંચાયત ખાતે વ્યક્તિગત શૌચાલયના લાભાર્થી મુનિયા લલિતભાઈ મનુભાઈના ઘરે શૌચાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. T V eighteen news, Dahod.